भगवान ने भेजा। मैं अंजार में मर गई थी, मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे। दक्षिणा।
तेरे साथ क्या हुआ था?
मैं अंजार में मर गई थी।
कैसे?
ऐसे ही।
ऐसे कैसे? कुछ तो हुआ होगा ना।
मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे।
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એક દીકરીનો પુનર્જન્મ થયો છે ને ખરેખર આ 4 વર્ષની નાનકડી દીકરી તમે જોઈ રહ્યા છો. આ દીકરી તો કહી રહ્યું છે કે એનો જન્મ પહેલા છે તે અંજારમાં થયો હતો અને અંજારમાં તેનું મૃત્યુ પણ થયું હતું અને એ પહેલા આના મમ્મી કોણ હતા, પપ્પા કોણ હતા, બધી બધી માહિતી આપે છે. જો કે આ છોકરી મિત્રો શાળામાં નથી ગઈ હજી સુધી, કેમ કે 4 વર્ષની છે અને છતાંય આ દીકરી છે તે બધું કહી રહી છે કે અંજારમાં ભૂકંપ આવ્યો હતો 2002માં અને ભૂકંપ દરમિયાન આ દીકરીનું મૃત્યુ થયું હતું, તેની ઉપર એક મકાન પડ્યું હતું. અને મિત્રો, આ દીકરીએ આખા સોશિયલ મીડિયામાં હચમચાવી નાખ્યા છે લોકોને અને લોકો તો ભાઈ એના ઘરે ટોળે ટોળા થઈ ગયા છે આ દીકરીને સાંભળવા માટે, જોવા માટે કે એક પુનર્જન્મની દીકરી આવી છે. તો હાલો, આ દીકરી શું કહી રહી છે તમને પણ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને ભાઈઓ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહે છે. તો હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે જે દીકરી જોઈ રહ્યા છો આ દીકરી એ જ છે કે જેનો પુનર્જન્મ થયો છે. આ ઘટના છે પાલનપુરના ખસા ગામની કે જેમાં એક દીકરીનો પુનર્જન્મ થયો છે. દીકરી એવું બતાવી રહી છે કે તેનો પહેલો જન્મ છે તે અંજારમાં થયો હતો. જો કે અંજારમાં ભૂકંપ આવવાથી તેનું મૃત્યુ થયું હતું અને ત્યારબાદ આ દીકરીનો જન્મ છે તે પાલનપુરના ખસા ગામમાં એક ગરીબ પરિવારના ઘરમાં થયો છે. અને આ દીકરી એવું કહી રહી છે, જે બતાવો બધે બધા જવાબ પણ આપી રહી છે. તો હાલો તમને દીકરીનો વિડીયો બતાવું છું અને દીકરી શું કહી રહી છે એ પણ તમે સાંભળી લો.
भगवान ने भेजा। मैं अंजार में मर गई थी, मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे। दक्षिणा।
तेरे साथ क्या हुआ था?
मैं अंजार में मर गई थी।
कैसे?
ऐसे ही।
ऐसे कैसे? कुछ तो हुआ होगा ना।
मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे।
ये अभी वाले जो मम्मी पापा है उनको जानती थी?
इनको तो नहीं जानती थी पहले, जब भी मैं अंजार में थी तभी इनको नहीं जानती थी।
ऐसे तू यहाँ कैसे आई?
भगवान ने भेजा।
भगवान ने भेजा। तेरे पे कैसे छत कैसे गिरी थी?
छत नहीं गिरी थी।
ढाबा गिरा था ना?
हाँ।
ढाबा कैसे गिरा था?
वो
भूकंप आया था?
हाँ, भूकंप आया था।
आप तेरे घर में कौन कौन थे?
मेरा भाई था, मेरी बहन थी और मेरे पापा थे और मेरे।